એ તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. હું તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં મારી જોગ માયા. મને પ્રાચીન ગરબા ખૂબ વાલા છે. એ હાથ ના કર્યા જીગાના હૈયે વાગ્યા, ઓ બેવફાતી તો છોયના ના રાખ્યા. ઉપર આભને નેચે ધરતી, હવે જિંદગી કરી મારી તેર જળતી. એ માર ન તો પીવો ને મન પાયો રે, મધરો દારૂડો મેં કેસે. એ 5 વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ જોડે પીવડાયો રે, મધરો દારૂડો મેં કેસે. નવરાત્રી તૈયારી તો આમ તો દર વર્ષે આપણે હું પણ રાહ જોતો હોય, મારા ખેલૈયાઓ પણ રાહ જોતા હોય કે નવરાત્રિ ક્યારે આવે, મજા કરીએ, આનંદ કરીએ, મોજ કરીએ. એમાં પાછું અમદાવાદ નવરાત્રિ કંઈક અલગ અલગ છે. અમદાવાદ નવરાત્રિ કરવાની મને ખૂબ મજા આવે છે. અને મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા આ મારું ચોથું વર્ષ છે અને આ વર્ષે પણ ખૂબ આનંદ કરવાનો છે. અને એમાંય જૂના અને નવા ગરબા પણ ગાવાના છે. આ વર્ષે રાખ્યું છે અહીંયા વાડજ જય માડી ફાર્મ હાઉસ ઉપર રાખ્યું છે, કારણ કે ગયા વર્ષે થોડી જગ્યા સાંકડી પડે, તો આ વર્ષે જગ્યા ખૂબ મોટી કરી છે, પાર્કિંગ ખૂબ મોટું છે. પછી બીજી બધી સેફ્ટી માટે પણ એ લોકોએ ખૂબ 108થી માંડીને બધું એમની સુવિધા બધી ખૂબ સારી રાખી છે, બાઉન્સરથી માંડીને. અને આ વર્ષે તામઝામ થોડોક અલગ છે. ગાવા માટે તો મને આમ તો મને ભગુડાનું સ્ટેજ મને ખૂબ વહાલું છે અને માતાજીની મારા પર ખૂબ દયા છે ખોડલમાની. અને એક મારું ખેરાલુ ગામ પુનરાજ મારું સ્ટેજ મને બહુ વહાલું છે. ગમતા ગરબા તો ખૂબ ખૂબ છે, પણ એમાંથી એક ખાસ મને એ તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. હું તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં મારી જોગ માયા. મને પ્રાચીન ગરબા ખૂબ વાલા છે. પ્રી નવરાત્રી હમણાં જ હું વિદેશ પ્રવાસમાં ચાલુ જ છે હાલ, કે આના પહેલાં હું ઓસ્ટ્રેલિયા જઈને આવ્યો અને હવે આવતીકાલે હું અમેરિકા જઈ રહ્યો છું.
ઓકે.
તો ત્યાં પણ એક મહિનો ડાયરેક્ટ હું નવરાત્રિમાં જ આવીશ. પહેલાં નોરતે જઈશ,
અમેરિકાથી પછી પાછા અમદાવાદ આવશો?
પહેલાં નોર્થ ડાયરેક્ટ પહેલાં નોરતે જ આવીશ.
અમદાવાદમાં નવ નવ.
ધ્યાન રાખવાનું તો એવું હોય છે કે પહેલી ઊંઘ લેવી ખૂબ જરૂરી છે, ગળા માટે ખૂબ ઊંઘ લેવી જરૂરી છે. એટલે મને સમય મળે એટલે આરામ ખૂબ કરતો હોય, સમય મળે ત્યારે, બાકી આરામ તો ઓછો થાય છે.
હા, બિલકુલ. એના માટે ખાસ એવું છે કે કદાચ ગળું બહુ થાકેલું તો ભાઈ ગરમ પાણીના કોગળા કરવાના હોય છે, અથવા તો કોઈ સ્ટેપ્સિલ કંઈ લેવાનું હોય તો, અથવા દૂધ, ગરમ દૂધ પીવાનું હોય. બાકી બીજું કાંઈ નહીં. એ ગીતને નવરાત્રિ આમ તો કંઈ લેવા દેવા નથી, કારણ કે એ મનોરંજન ગીત છે. અને આ વર્ષો પહેલાં આ ગીત ગવાતું, જેને હું દિલથી ચાહું, દિલથી પ્રેમ કરું, દિલથી ચાહું છું, દિલથી પ્રેમ કરું છું. અને હું જેનું જોઈને ગાતા શીખ્યો, એનો મારા પર ખૂબ આશીર્વાદ છે. એવા આપણા ઉત્તર ગુજરાતનું ઘરેણું એટલે મણિરાજ બારોટ. અને આ માનવીની ભવાઈ, માનવીની ભવાઈ છે, માનવીની ભવાઈ, એમાં આ મણિરાજભાઈ ગાયેલા અને એમની પહેલું ટાઇટલ મણિયારો આવેલા, એમાં પણ આ ગાયેલા છે. પણ અત્યારના લોકોનું કેવું છે કે જેમ કે આપણે નવરાત્રિમાં કેવું હોય કે મંડલી નવરાત્રિ આવી છે, મંડલી નવરાત્રિમાં ઢોલ, શહેનાઈ આ જ હોય છે. પણ અત્યારના યુવા જે અત્યારે આવ્યા છે એ લોકો અત્યારના એ લોકો આ જોયું નથી. આમ તો મૂળ વર્ષોથી આપણે ગવાતું હતું, ગામડામાં આપણે ગવાતું હતું કે ઢોલ ઉપર ને એના પર ગાતા, પણ એ લોકો માટે નવું છે આજના યુગમાં. એમ આ ગીત બી અત્યારે ચાલવાનું કારણ એવું છે કે અત્યારના જે મારા ચાહક લોકો છે, જે લોકોએ આ ગીત સાંભળેલું નથી. આમ તો ગીત તો છે મારા જન્મ પહેલાંનું ગીત છે, મધુરો દારૂ ગીત છે. અને એ પિક્ચરમાં, હાહાકાર પિક્ચરમાં મેં ગાયું અને લોકોએ ખૂબ બતાવ્યું છે. તમને સંભળાવી દો. એ મારે ન તો પીવો ને મન પાયો રે, મધરો દારૂડો મેં કેસે, એ 5 વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે, આ ભાઈ બંધો એ જોડે પીવડાયો રે, મધરો દારૂડો મેં કેસે. એટલે આ ગીતને નામ તો નવરાત્રીને કંઈ લેવા દેવા નથી, પણ ખાસ મેં આ મનોરંજન માટે હાહાકાર પિક્ચરમાં મેં ગાયું છે ફિલ્મમાં. લોકોની ફરમાઈશ તો હું બધા ઇન્ટરવ્યુમાં બોલું છું કે લોકોને મારા આમ તો વધુ પડતા બેવફાના સોંગ ગમે છે. એ મેં જે, કારણ કે નવરાત્રિ આવતી હોય ત્યારે જ આપણે ગરબા ગાતા હોય છે. બાકી મેરેજમાં જઈએ તો આલ્બમ ગાવાના હોય તો વધારે બેવફા. અને મને મારા જે ચાહકો મને ખાસ વધાવે છે, એ લોકોને ખૂબ ગમતા મારા બેવફાના ગીતો. બેવફાના ગીતો. એ હાથ ના કર્યા જીગા નહીં એ વાગ્યા, ઓ બેવફાતી તો છોયના ના રાખ્યા, ઉપર આપને નેચે ધરતી, હવે જિંદગી કરી મારી તેર જળતી.